નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ પાંચની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવેલી છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકમાંથી જે પ્રવૃત્તિ નંબર પાંચ છે, પ્રોજેક્ટ નંબર પાંચ આપણને આપેલો છે નકશો, અને આ પ્રવૃત્તિ નંબર પાંચનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની અંદર આપવામાં આવેલી બધી જ પ્રવૃત્તિઓ, બધા જ પ્રોજેક્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મૂકવામાં આવે છે. તો આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓના સોલ્યુશનના વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફ જે છે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની તે તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદરથી પ્રોજેક્ટ પ્રવૃત્તિ પાંચ નકશો. જો અહીંયા શું કહ્યું છે કે તમારા ઘરેથી શાળામાં આવવા સુધીનો નકશો તૈયાર કરો. રસ્તામાં આવતા ઘર, દુકાન, ગ્રામ પંચાયત, દવાખાનું, મંદિર જેવા અન્ય સ્થળો પણ દર્શાવો. તમારા ગામના ફળિયાની અથવા તો શહેરની શહેરના વિસ્તાર કે સોસાયટીઓની યાદી બનાવો અને તેમના નામકરણ વિશેની માહિતી નોંધો. તો જુઓ મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ઘરથી શાળામાં આવવા સુધીનો જે નકશો છે તે અહીંયા આપણે ખૂબ જ સરસ રીતે તમને દર્શાવવામાં આવેલો છે. આ પ્રકારનો નકશો જે છે તમને બીજી કોઈ પણ ચેનલ ઉપર કોઈ પણ જગ્યાએ જોવા મળશે નહીં. અહીંયા તમે જોઈ શકો છો કે તમે આ જે નકશો છે તે સરળતાથી તમારી બુકની અંદર દોરી શકો એ રીતે આપણે દર્શાવ્યો છે. અહીંયા આપણું ઘર છે, ઘરથી આપણે આગળ વધીએ એટલે દુકાન આવશે, ત્યાંથી બાજુમાં આગળ વધીએ એટલે ગ્રામ પંચાયત, ત્યાર પછી ત્યાંથી આગળ વધીએ એટલે દવાખાનું, ત્યાંથી આગળ મંદિર આવશે, ત્યાર પછી ત્યાંથી સીધા જઈએ એટલે આપણે શાળાએ પહોંચી જઈશું. તો આ રીતે આપણે ઘરેથી શાળાએ પહોંચી શકીએ, તમે જોઈ શકો છો. તો આવી રીતે તમે પણ સરસ મજાનો નકશો જે છે એ તમારી આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર દોરી શકો છો. ચાલો ત્યાર પછી કહ્યું છે કે મારા વિસ્તારનું નામ સીમાડા ગામ છે, જે સુરત જિલ્લામાં આવેલું છે. એટલે કે આપણા જિલ્લામાં આવેલા વિસ્તારો અને સોસાયટીઓના નામની યાદી બનાવવાની છે. તો સર્વપ્રથમ જુઓ તો અમારા શહેરના વિસ્તારોના નામની મેં યાદી બનાવી. અમે સુરત જિલ્લામાં રહીએ છીએ તો સુરત જિલ્લામાં તમે જોઈ શકો છો વરાછા, મોટા વરાછા, વેલંજા, કામરેજ, રાંદેર, અડાજણ, કતારગામ, પાંડેસરા, વેડરોડ, કરંજ, સિટીલાઇટ, અઠવા, ભેસ્તાન, સચિન વગેરે જેવા વિસ્તારો આવેલા છે. ત્યાર પછી અમારા વિસ્તારની સોસાયટી અને મહોલ્લાઓના નામ જે છે મેં અહીંયા દર્શાવેલા છે. તમે તમારા વિસ્તારમાં આવેલી સોસાયટી અથવા તો મહોલ્લાઓના નામ પણ લખી શકો. જુઓ, અમારા વિસ્તારમાં પટેલ ફળિયું, કુંભાર ફળિયું, દાળિયા શેરી, સરદારનગર, શ્રીજી સોસાયટી, બાપા સીતારામ નગર, સંજ્ઞા society, Suvidha society, Shivdarshan society, Shyamdham society, Ganesh society, Mahavir society, Ajmaldham, Valamnagar, Narmadnagar, Yoginagar, Bhavna park વગેરે જેવી સોસાયટીઓ આવેલી છે. હવે અમારા વિસ્તારની સોસાયટીઓના નામકરણની માહિતી. તો અમારા વિસ્તારની અંદર જે સોસાયટીઓ આવેલી છે તેનું નામકરણ જે છે તે આ પ્રમાણે થયેલું છે. જુઓ, સર્વપ્રથમ તો પટેલ ફળિયું શા માટે નામ પડ્યું? તો કે અહીંયા પટેલોની વસ્તી વધારે હોવાથી તેને પટેલ ફળિયા તરીકે ઓળખવામાં આવ્યું.
કુંભાર ફળિયાની વાત કરીએ તો અહીં બધા જ કુંભાર રહેતા હોવાથી આ વિસ્તારને કુંભાર ફળિયું તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછી દાળિયા શેરી, તો દાળિયા શેરી નામ કેવી રીતે પડ્યું? તો અહીં રહેતા બધા જ લોકો ચણા, વટાણા અને દાળિયાના વેપાર સાથે જોડાયેલા હોવાથી દાળિયા શેરી નામ તરીકે ઓળખાય છે. તો આવી રીતે તમે જોઈ શકો છો કે દરેક શેરીઓ, સોસાયટીઓ અને મહોલ્લાઓના જે નામકરણ છે તે કરવામાં આવ્યા હોય છે. હજુ આપણે આગળ જોઈએ તો સરદારનગર, તો જો સરદાર વલ્લભભાઈ પટેલના નામ પરથી આ સોસાયટીનું નામ સરદારનગર રાખવામાં આવ્યું. ત્યાર પછી શ્રીજી સોસાયટી, તો ભગવાન સ્વામિનારાયણના ભક્તો દ્વારા સોસાયટીનું મુહૂર્ત થયું હોવાથી તે સોસાયટીનું નામ શ્રીજી સોસાયટી રાખવામાં આવ્યું. ત્યાર પછી બાપા સીતારામનગર, તો એ કેવી રીતે થયું? તો કે સૌરાષ્ટ્રના મહાન સંતના નામ પરથી આ સોસાયટીનું નામ બાપા સીતારામનગર રાખવામાં આવ્યું છે. સંજ્ઞા સોસાયટી, તો સંજ્ઞેશ્વર મહાદેવના મંદિરની બાજુમાં બનેલી સોસાયટીનું નામ સંજ્ઞા સોસાયટી રાખવામાં આવેલું. ત્યાર પછી નર્મદનગર, તો અમારા શહેરના મહાન કવિ નર્મદના નામ પરથી આ સોસાયટીનું નામ નર્મદનગર રાખવામાં આવ્યું છે. ત્યાર પછી યોગીનગર, તો આ સોસાયટીનું ખાતમુહૂર્ત યોગીજી મહારાજના હાથેથી થયું હોવાથી આ સોસાયટીનું નામ યોગીનગર રાખવામાં આવ્યું. મિત્રો, તમારા વિસ્તારમાં પણ જે સોસાયટીઓ હોય, શહેરી શેરીઓ, સોસાયટીઓ, મહોલ્લાઓ હોય, તો એમના જે નામકરણ છે એ તમે તમારી રીતે પણ લખી શકો અથવા તો અહીંયા મેં દર્શાવેલા છે એ પ્રમાણે પણ તમે લખી શકો. મિત્રો, ફરી મળીશું આપણે આજે ધોરણ પાંચની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની પ્રવૃત્તિ નંબર છના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આજે ધોરણ પાંચની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની અંદર આપવામાં આવેલી બધી જ પ્રવૃત્તિઓ, બધા જ પ્રોજેક્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ દરેક વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે અહીંયા નંબર પણ તમને આપવામાં આવેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને પણ તમે અહીંયાથી આ જે સમગ્ર સોલ્યુશન છે તેની પીડીએફ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની પ્રવૃત્તિનો અભ્યાસ કરી લેવો, જે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે.